સાહેબ, ગઈકાલે હર્ષભાઈએ સૂચના આપી અને આજે નવા રૂટ શરૂ થઈ ગયા.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સતત પ્રજાના લોકહિતના કામો કરવામાં આવે છે. ગઈકાલે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આણંદની મુલાકાતે હતા. વિદ્યાર્થી પરિષદના ઉદ્ઘાટન સત્રમાં જ્યારે પધાર્યા હતા, સ્વાભાવિકપણે આણંદ વિદ્યાનું ધામ છે. અહીંયા 5 જેટલી યુનિવર્સિટીઓ આવેલી છે અને લગભગ 60 જેટલી કોલેજોના 60,000 જેટલા વિદ્યાર્થીઓ અહીં ભણતર કરી રહ્યા છે. ત્યારે સ્વાભાવિકપણે તેમનો અંદરનો વિદ્યાર્થી જાગે અને મારો વિદ્યાર્થી કેવી રીતના ભણે છે અને હું શું સુગવડો આપી શકું, એના અનુસંધાને આણંદના નવા બસ સ્ટેન્ડની મુલાકાતે આવેલા હતા. વિદ્યાર્થીઓ સાથે ડાયરેક્ટલી એમણે વાર્તાલાપ કર્યો અને વાર્તાલાપમાં એમને જાણવા મળ્યું કે વિદ્યાર્થીઓને આણંદથી બોરસદ આવવામાં અને બોરસદથી આણંદ જવામાં, તો એવી જ રીતના આણંદથી ડાકોર જતા અને ડાકોરથી આણંદ આવતા વચ્ચેના જેટલા ગામડાના વિદ્યાર્થીઓ આણંદમાં અભ્યાસ માટે આવે છે, તેઓ લોકોને વધારા રૂટની જરૂર છે. અને એ વધારાના રૂટની સમસ્યા જાણીને એમણે તાત્કાલિક એસટી કોર્પોરેશનને સૂચના આપી, આણંદને નવી બે બસોની ફાળવણી કરવામાં આવે અને તાત્કાલિક આણંદ ડાકોર ને આણંદ બોરસદ વચ્ચે નવા રૂટોનું આયોજન કરવામાં. તેના અનુસંધાનમાં આણંદના ડેપોએ આણંદથી બોરસદમાં 22 નવી ટ્રીપોનો વધારો કર્યો છે, એટલે સેન્ચુરી પૂરી કરીને 113 રૂટો થયા છે. એવી જ રીતના આણંદથી ડાકોરના જે 84 રૂટો હતા, એમાં નવા 12 રૂટો ઉમેરી એની પણ સેન્ચુરી પૂરી કરી છે અને બંને રૂટો પર આ નવા રૂટો શરૂ કર્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને અને અહીંના પ્રજાજનોને નવો લાભ આપી શકાય.
સાહેબ, ગતરોજ હર્ષભાઈ એવું પણ બોલ્યા હતા કે બસમાં ડ્રાઈવર ખૂટે તો આપ ચલાવજો અને આજે આપે બસનું મુહૂર્ત કર્યું કે ચલાવી નથી.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જેમ શીખવ્યું છે કે પ્રજાની સેવા માટે હર હંમેશ તૈયાર રહેવું, અમારા માટે આ ગૌરવનો વિષય છે. અમારા નેતા અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ અમને જે સૂચના આપી હતી એનું અમને ગૌરવ છે અને એ ગૌરવને વધાવતા આજે મને પોતાને એ ગૌરવની ક્ષણ માણવાની મળી છે. એસટીના ડ્રાઈવર અને અહીંના મેનેજરશ્રીએ એમની પોતાની બસ અમને થોડોક સમય માટે પણ ચલાવવા આપી, હું તેમનો આભાર માનું છું. અને પ્રજાની સેવાને આ કરવાનો મોકો જો અમને મળશે તો જ્યારે પણ જરૂર પડશે તો અમે તત્પર છીએ અને સેવા કરવા બંધાયેલા છીએ.